સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા દીવ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમનું સિલેક્શન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના રાજકોટથી સિલેક્શન કરવા માટે આવેલા સિલેક્ટર તરીકે B C C I level one Amit Shukla coach અને રણજી ટ્રોફી પ્લેયર ફિરોઝ બામણિયા દીવ ક્રિકેટ ટીમનું સિલેક્શન કરવા માટે દીવ પહોંચ્યા હતા. આજરોજ સાઉદવાડી ગ્રામ પંચાયતના ગ્રાઉન્ડ ખાતે Diu cricket selection under sixteen, under nineteen અને અંડર ટ્વેન્ટી થ્રી રાખવામાં આવેલું હતું. આ પ્રસંગે સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતાબેન, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા, કાઉન્સિલર વિપુલ સોલંકી તથા રણજી ટ્રોફીના રમી ચૂકેલા ખેલાડીઓ, કોચ તથા મોટી સંખ્યામાં દીવ જિલ્લાના ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિલેક્શનને લઈને ખેલાડીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સિલેક્શન કાર્યક્રમને સફળ બનાવવા ઉમેશ સોલંકીએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે અનેક ક્રિકેટ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સિલેક્શનમાં અમારે દીવ ડિસ્ટ્રિક્ટના બધા જ ખેલાડીઓ ભેગા થયેલા હતા. આજે રણજી ટ્રોફી પ્લે પ્લેયરો આવી અને અમારી આ સાઉથ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર અમારા છોકરાઓનું સિલેક્શન થાય એ અમારા માટે કને ગૌરવની વાત કહેવાય. અને બાકી અમારા એડમિનિસ્ટ્રેટરે અમારા માટે કરી અને અમારા છોકરાઓ માટે કરીને બીચ ગેમનું આયોજન કરેલું. બીચ ગેમમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર આવેલા અને અમારા છોકરાઓને પ્રોત્સાહિત કરેલા, એ પણ અમારા માટે કરીને એક ગૌરવની વાત કહેવાય. આજે અમારી પાસે ગ્રાઉન્ડની સુવિધા નહોતી, પ્રશાસનના કહેવા મુજબ અમારે અહીંયા અત્યારે ગ્રાઉન્ડ બની રહ્યું છે, એ અમારા માટે એ પણ ગૌરવની વાત કહેવાય. અને અમે હવે એવું ઈચ્છીએ છીએ કે અમારા આ છોકરાઓ ક્રિકેટમાં આગળ નામ કરાવે અને રણજી ટ્રોફી યા તો આઈપીએલમાં કોઈ અમારા છોકરા રમે તો અમારું સપનું સાકાર થાય એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
દીવમાં ઘણા ટાઈમથી અમે સિલેક્શન કરવા આવીએ છીએ. દીવના ક્રિકેટમાં ઘણું બધું ડેવલપમેન્ટ છે, પણ થોડું ઘણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં થોડું કમી છે. અમે ટ્રાય કરીએ છીએ કે એ વસ્તુ સારી અહીંયા પ્રોવાઈડ થાય. અમે કોશિશ પણ કરીએ છીએ કે ભાઈ, આ વસ્તુ છે એ થોડી આગળ સારી બને. સ્પેશિયલી જુનિયર ક્રિકેટ છે એ દીવમાં થોડુંક ડાઉન છે, કારણ કે એનું કારણ પણ હોઈ શકે કે ઘણી જગ્યાએ છે, જેમ કે રાજકોટ, ભાવનગર, પોરબંદર, એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું છે, જેના કારણે જુનિયર ક્રિકેટ ત્યાંથી ડિસ્ટ્રિક્ટ પણ સારું કરે છે. નોર્મલ છોકરા સૌરાષ્ટ્રમાં, વેસ્ટ ઝોનમાં પણ રમે છે અને એ લોકોને સારો એવો સ્ટેજ મળે, જેના કારણે એ છોકરા આગળ વધે છે. હોપ કે અમે પણ એવી આશા રાખીએ કે ભાઈ, આગળ જતા અંડર ફોર્ટીનની પણ આ વખતે ટીમ આપેલી છે. અંડર ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીનનું સ્ટ્રક્ચર સારું થશે તો દીવમાં એક એવું નેચરલ કુદરતી એ લોકોનું બોડી છે એ એટલું બધું સારું છે કે જેના કારણે ક્રિકેટ બહુ આરામથી રમી શકે. તો આગળ જતાં અમે ટ્રાય કરીએ છીએ કે જેમ કે અમારા હેલ્પર ખૂબ હેલ્પ કરે છે જયદેવ શાહ, જેની પાસે અમે પણ કહેશું એ લોકોને ત્યાં રાજકોટ જઈને કે ભાઈ, અહીંયા થોડું ડેવલપ વધારે કરે. અને અત્યારે જયદેવ શાહ, નિરંજન સર, મનુભાઈ યાદવ એ ઘણું બધું સૌરાષ્ટ્રને હેલ્પ કરે છે ક્રિકેટ માટે અને ઘણું બધું ડેવલપમેન્ટની વાતું નહીં પણ એ એપ્લાય પણ કરે છે અને ઘણા છોકરાઓ એમાંથી સારું શીખી અને સૌરાષ્ટ્રનું નામ રોશન પણ કરે છે. તો હોપ કે આગળ જતાં પણ આપણે દીવને એવું સારું સ્કૂલ ક્રિકેટમાં બનાવીએ કે જેના કારણે એના પણ છોકરા સૌરાષ્ટ્રમાં સિલેક્ટ થાય અને ઝોનમાં સિલેક્ટ થાય. Thank you.
અને ઘણા ટાઈમથી હું દીવની જે ડિસ્ટ્રિક્ટની ટીમ છે એનો પણ કોચ રહી ચૂક્યો છું અને બે હજાર તેરથી સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે એઝ એ કોચ જોડાયેલો છું. હું ઘણા સમયથી દીવની ટીમ સાથે જોડાયેલો છું અને એક મેં વસ્તુ બહુ માર્ક કરી છે, અહીંના જે પ્લેયર છે એ એકદમ નેચરલ પ્લેયર છે. અંડર સિક્સટીનથી અમુક પ્લેયર દીવના એવા છે જે મારી સાથે જોડાયેલા છે અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન જે એસપીએલ નામની જે ટુર્નામેન્ટ જે જગવિખ્યાત છે એમાં પણ દીવના છોકરાઓ રમી ચૂક્યા છે અને એક્સ રણજી ટ્રોફી પ્લેયર પણ દીવના ઘણા છોકરાઓ છે. તો દીવમાં ટેલેન્ટ તો છે જ અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન, જયદેવભાઈ શાહ, નિરંજન સર એ અત્યારે નાના નાના સ્મોલ ડિસ્ટ્રિક્ટ પર વધારે ફોકસ કરે છે. જેમ કે દીવ છે, એમને ખ્યાલ છે દીવમાં ટેલેન્ટ છે, તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન વતી ફિરોઝભાઈ અને અમે અહીંયા આવી અને બેસ્ટ ટ્રાય એવી કરીએ કે મેક્સિમમ છોકરાઓ અહીંથી વધારે મળે અને દીવનું ફ્યુચર અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું ફ્યુચર સારું થાય અને ઇન્ડિયા માટે અહીંથી નાના સ્મોલ ટાઉનમાંથી સારા પ્લેયર મળે. Thank you.